સુરતમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરત ઉત્રાણ પાવર હાઉસમાં વર્ગ ચારના કર્મચારીઓ પગાર મુદ્દે હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા બે મહિનાથી પચાસથી વધુ કર્મચારીઓને નથી મળી રહ્યો પગાર. એસીના ઓફિસ બહાર કર્મચારીઓ હડતાલ પર બેઠા છે. એક વર્ષથી કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓને નહીં આપવામાં આવી રહ્યો છે સમયસર પગાર. પગાર નહીં મળે ત્યાં સુધી કર્મચારીઓ કામથી મોકૂફ રહેશે. Arvind Rathod, G T V news, Surat.
જી, તમારું નામ ને કઈ રીતના વિરોધ છે?
મારું નામ મુકેશભાઈ પાટીલ છે. આ GUJARAT સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનમાં અમે લોકો પંદર વર્ષથી કામ કરતા છે, બધા મજૂર કામ કરતા છે. અમે જે આવશ્યક સેવા છે એ પૂરી પાડતા છે કંપનીની, અને આજ લગીન અમને મિનિમમ વેજીસ, પીએફ કે કોઈ સરકારી લાભો મળ્યા નથી. પંદર વર્ષથી અમે લોકો કામ કરતા છે. અગર સરકારી લાભો માંગવા જઈએ, મિનિમમ વેજીસ માંગવા જઈએ તો કોઈ આમ કાઢી કંપનીમાંથી કાઢી નાખવાની ધમકી આપે છે કે તમે કામ પરથી નીકળી જાઓ, એ રીતે ધમકી આપવામાં આવે છે. અને અમે જીએલઓ સાહેબને બી રજૂઆત કરી, પછી ગાંધીનગર હેડ ઓફિસ રજૂઆત કરી, મેલ દ્વારા રજૂઆત કરી, યુનિયન દ્વારા બી રજૂઆત કરવામાં આવી, પણ અમારું કોઈ હજુ લગી નિર્ણય લેવામાં આવ્યો નથી.